હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે કે છેલ્લા કેટલાય સમયથી શિક્ષક ભરતીના સમાચારને લઈને બહુ આતુર રહીએ છીએ અને જોતા રહીએ છીએ કે ભાઈ, આપણી ભરતી ક્યારે થશે, ક્યારે તબક્કા આવશે. તો હવે એ જે પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયા તો ચાલે છે, નિરંતર પ્રક્રિયા ચાલતી હોય છે. પણ અહીંયા જે આજે એક નવા અપડેટ મળ્યા છે, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8 અન્ય માધ્યમ. તો આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે અન્ય માધ્યમ હોય, હિન્દી માધ્યમ હોય, ઉર્દુ હોય કે પછી ઇંગ્લિશ માધ્યમ હોય યા તો અન્ય જે માધ્યમો ગુજરાત રાજ્ય સરકાર ચલાવે છે. હવે આવા માધ્યમોની અંદર શિક્ષક ભરતીની જાહેરાત થઈ હતી. એ સાથે સાથે એક ખાસ ભરતી ઝુંબેશ જે ચલાવવામાં આવી હતી અને એની અંદર દિવ્યાંગત ઉમેદવારો, એ જે દિવ્યાંગત ઉમેદવારો હતા એમની ભરતી પણ સાથે ચાલતી હતી. તો હવે એની અંદર એમને જિલ્લા પસંદગી માટે બે તારીખો આપવામાં આવી હતી કે 10/6/2025 અને 12/6/2025ના રોજ આ જે ઉમેદવારો હતા એમને જિલ્લા કક્ષાએ બોલાવેલા હતા અને એ જિલ્લા કક્ષાએ જઈ અને એમને શાળા સ્થળ પસંદગી કરવાની હતી. તો એમના માટે એ તારીખ આપવામાં આવી હતી અને એ જે તારીખો આપી હતી, તો હવે એની અંદર થોડોક ફેરફાર થયેલો છે કે અત્યારે આપણે જાણીએ છીએ કે જે ચૂંટણી પંચ દ્વારા પેટા ચૂંટણીની અને ગ્રામ પંચાયતી ચૂંટણીની તારીખો જાહેર કરી છે. તો હવે એવા વખતે જે આચારસંહિતા હોય છે, તો ભરતી પ્રક્રિયાની અંદર વેરિફિકેશનની વાત હોય કે શાળા પસંદગીની વાત હોય, વેરિફિકેશનમાં એ નડતું નથી, પણ જો શાળાની પસંદગી હોય અને ઓર્ડર આપવાના હોય ત્યારે એ આચારસંહિતા નડે છે. એટલા માટે અહીંયા શું કહે છે કે 28/5એ જે આચારસંહિતા ચૂંટણી પંચે લાગુ કરી છે અને એ જે ચૂંટણી પૂરી થતાં ફરીથી તમારી પ્રક્રિયા જે છે એ જે નિયમોથી ચાલશે. તો હવે આ જે ઉમેદવારો ખાસ ભરતી અને અન્ય માધ્યમોવાળા જે છે એમને અત્યારે ઓર્ડર ઇસ્યુ કરી શકાય એમ નથી ચૂંટણી આચારસંહિતાના કારણે. અને હવે પછીની જે જાહેરાત છે, તો એ જે જાહેરાત છે ઓર્ડર માટેની, તો જેવી ચૂંટણી પૂર્ણ થશે એના એકાદ વીકની અંદર એમને ઓર્ડર ઇસ્યુ થઈ જશે. તો મિત્રો, આવા જ અપડેટો આપણે તમારી સમક્ષ લઈને આવતા રહીશું. તો જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જે શું કહે છે, ખાસ ભરતી અંતર્ગત, તો આ જે 10/6ના રોજ જેને જિલ્લા સ્થળેમાં પસંદગી બોલાયા હતા એ મોકૂફ રાખી લેવામાં આવ્યું છે. એ જ રીતે 1થી 8ની અંદર પણ એ જ તારીખ આપેલી છે, તો એ હાલ પૂરતી મોકૂફ છે.